તો ગાઈઝ, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, welcome to our another vlog. તો કેમ છો બધે? મસ્ત મસ્ત છો ને? તો સરસ મજાની સવાર થઈ ગઈ છે. સવાર નહીં, આમ તો બપોર થઈ ગઈ છે. વાગી ગયા છે જો 11:30. આજે પહેલી વાર બધુંય કામ કરીને ફ્રી થઈને પછી વ્લોગ સ્ટાર્ટ કરું છું, નહીતર તો કામ કરતા કરતા જ વચ્ચે સ્ટાર્ટ કરી દઉં, પણ આજે એવું નહોતું કર્યું. ને મમ્મીએ જો ટેટી કાપી છે અહીંયા, તો એ આપણે ખાવાની છે. એણે ખાઈ લીધી છે અને મારે ખાવાની છે. ને આજે અમારે ઘરે બનવાનું છે ભીંડી કી સબ્જી. ભીંડાનું શાક મમ્મી બનાવે છે જો અહીંયા મસ્ત મસ્ત. એમાં એવું છે, કોઈ બે ભાઈ ખાય નહીં. નીલ, અવાજ કરવા તો હોય. જો આજે છે ને બે ભાઈ ખાય નહીં, એટલે અમે વિચાર્યું બપોરે જ કરીને જમી લઈએ. ઓહો હો, અમારે તો પણ અહીંયા તપેલા લઈને રમે છે, બોલો. કાલે સાબુદાણા પાપડ કર્યા ને એનું તપેલું છે. તો અવાજ કરવાને નહીં. છોકરા પણ છે ને ક્યારેક ક્યારેક માથું પકવી દે ક્યારેક ક્યારેક છોકરા. નથી એક અહીંયા શું કરે છે આ ટેણી બેણી? લે લે લે, હાથમાં ડબલું જ ભેગું ને ભેગું. ડબલું છે આંબલિયાનું, આંબલિયાનું ડબલું છે. પણ પેલા કેમ બધા ડબલા લઈને જતા, મને તો એવું જ યાદ આવે છે. આંબલિયાનું ડબલું છે ને, આંબલિયા બહુ ભાવે. કાલનો ખબર નહીં સૂતો ને તોય હારે ને હારે લીધા ને હારે ને હારે. મસ્ત. જો અમારે એક ફૂલ આવ્યું તો શંકર ભગવાને ચડાવી દીધું, બીજું ફૂલ આવ્યું છે. કેટલો મસ્ત કલર છે જો, કેટલું સરસ છે, બહુ મસ્ત ફૂલ છે. કઈ નહીં, ચાલો હવે નીલભાઈના નાસ્તામાં બનાવવાના છે મગ. કેમ કે કેમ ના, તારી માટે મેં સ્પેશિયલ મગ પલાળ્યા છો. તો મસ્ત મગ પલાળ્યા હતા, તો નીલને મેં કીધું થોડાક નાસ્તા મૂકી દઈને થોડાક અમે ખાઈ લઈએ. બહુ મજા આવે હો ખાવાની, મસ્ત મસ્ત. ઓકે, અને મેં જે આ કુર્તી પહેરી છે એ મેં લીધી છે. મેં જે આ કુર્તી પહેરી છે ને એ લીધી છે સ્પેશિયલ ઉનાળા માટે. કલર કેવો છે કેજો મને. આ કલર છે ને બહુ જ ગમ્યો. જો તમને દેખાતી હોય તો મસ્ત કલર મને બહુ ગમ્યો, તો મેં કીધું લઈ લઉં. મમ્મી બતાવે. લ્યો તો મમ્મી, દેખાય છે આખી?
બહુ
કેવો લાગે છે કલર?
મસ્તનો, પણ પૈસા નથી ગમતા.
પૈસા બહુ લાંબા છે, એને થોડા ઘોડાવવા પડશે. જો સરસ મજાની છે ને મસ્ત કેરી ને મરચાની ને એની ચટણી બનાવી છે. અને હવે આપણે એનો વઘાર કરવાનો છે. મેં થોડીક વઘારેલી હોય ને તો મસ્ત લાગે. તો તેલ મૂકી દીધું છે. તમે ચટણીનો વઘાર કરો કે નહીં કહેજો. અમે તો ક્યારેક ક્યારેક કરીએ ને ક્યારેક ક્યારેક ન કરીએ, એવું બધું છે. હવે તેલ મૂકવી, એમાં થોડુંક હિંગ ને એવું એડ કરીને મસ્ત વઘાર કરી નાખીએ.
ચટણીનો ટેસ્ટ છે ને ફરી જાય, મસ્ત લાગે. થોડોક આમ વઘાર કરેલી હોય ને, કલર એ સરસ લાગે, એવું લાગે. તો એકદમ ગ્રીન મરચાં નહોતા, નહીંતર એકદમ મસ્ત ગ્રીન કલર આવે. તો એવું બધું છે. હવે તમારે ત્યાં કેવા તડકા પડે છે? અમારે તો જો બહુ તડકા પડવા માંડ્યા છે. ગરમી એટલી બધી વધી ગઈ છે. હે જોયા ધર્મ એ જો ઊંધા મોજા પહેર્યા, બતાવી ધમો.
ગાડીમાં તો ઉભડક બેઠો હતો, સડો પહેરીને આવે પણ ધસતું.
પણ મેં કીધું તું લેંઘી પહેરીને જા, દાદાની ગાડી તપેલી હશે તો નો આવ્યો ને લેંઘી પહેરીને કેમ બેઠો તો?
કેમ બેઠો હતો ગાડીમાં? કેમ બેઠો? ટાંગા ટાંકીમાં ટાંગા રાખીને બે. કેમ
ત્યાં બળે, ચડ્ડામાં બળે પછી એટલે.
સોફે બે તો કેમ બેઠો હતો?
ગરમ લાગતી હતી ધમુ ગાડી? ગરમ લાગતી હતી? હે, મોઢામાં ન નખાયું?
આમ પગ રાખીને બેસી જાય ટાંકીમાં.
એમ પગ રાખીને બેહી ગયો.
હા,
પડ્યો હોય તો ગાંડુ ગાંડુ છોકરું. હા, અમે ધર્મનો આમ જો કંપાસ બોક્સ બતાવી તો કાઢ ને દાંતે ભાંગી જશે. ધર્મનો કંપાસ બોક્સ તમે જોવો, જો ગોઠવી દેતો ધમુ, ગોઠવી દેતો. ઇરેઝર છે, શાર્પનર છે, પેન્સિલ ક્યાં ગઈ?
લાવ્યો પેલા.
પેન્સિલ કરે.
લે, પેન્સિલ જ છે.
પેન્સિલ લાવો. એ ભંગારમાં જવાનું.
લ્યો બોલો, ઈ કે પેન્સિલ ભંગારમાં જવા દેશે. ધમુન વાતો જ આવી હોય. તો ગાઈઝ છે ને મસ્ત ભગવાનને મેં વાઘા પહેરાવ્યા છે. જો બધા આજે અગિયારસ રહ્યા છે, અમુક કાલે રહ્યા છે. તમે એકવાર જુઓ, છે ને મસ્ત આ વાઘા છે ને, મને આમ એટલે ગમે છે. મેં આ કોરોનાના સમયમાં મારા હાથે બનાવ્યા છે. મુંગટથી લઈને બધી વસ્તુ ઝીણું ઝીણું આ બધું મેં જાતે કર્યું છે. અંદર જે ઝીણા મોતી દેખાય ને તમને અહીંયા, જો અંદર અહીંયા મોતી ઝીણા, એ બધાય મેં છે ને જાતે કર્યા છે. ને કલર એ કેટલો મસ્ત છે, મને બહુ જ ગમતા. કોરોનાના સમયમાં ફ્રી હતા તો ત્યારે મેં યુટ્યુબમાં હું સર્ચ કરતી.
મેં ચોકલેટ ડ્રેસ ખાઈ લીધી છે.
હે
ઓલી ટાગુવાળી ચોકલેટ મને દઈ દે રોજ.
હા, અને ગંજી પહેરીને રેડી થઈ ગયા છીએ હવે, હે ને? તો મને છે ને કોરોનાના સમયમાં હું ફ્રી રહેતી તો મને એમ થયું કે લાઈને કે બનાવવું, તો મને વાઘા બહુ જ ગમતા હતા. મેં કાલ પહેરાવ્યા કાનુડાને. અમે કાલ અગિયારસ રહ્યા હતા, ઘણા આજ રહી છે, એવું બધું છે. હવે કોઈક 26 તારીખે માને છે, કોઈક 25એ. અમારા કેલેન્ડરમાં 25 તારીખ હતી તો અમે 25એ રહ્યા. તો મેં કાલે ભગવાને વાઘા બદલાવ્યા. તમે કહેજો કેવા છે. મને ખરેખર આ બહુ જ ગમે છે એટલે આ રાખવા છે મારે.
ઓનભાઈ ક્યાં ગયા છે?
મુંગટ મને બહુ ગમે છે, કેટલો મસ્ત છે.
મમ્મી, ઓનભાઈ ક્યાં ગયા છે? ઓનભાઈ, તું ઓનભાઈ ક્યાં રહ્યા છે એમ કહું છું.
ક્યાંય નથી ગયા તું ભાઈ, અગિયારસ રહ્યા છીએ એમ. ક્યાં રહ્યા છીએ એમ ન કહેવાય, શું રહ્યા છો એમ કહેવાય. શું રહ્યા છો?
અમે તું કે
અહીંયા જો, અહીંયા આમ જો, હું પૂછાય, શું રહ્યા છો તું ને બા, શું રહ્યા છો એમ.
તું ને બા ગાઈસ, ઉનભાઈ છે ને, અમે ઉનભાઈ.
ગોગડીઓ ક્યારેક ક્યારેક મસ્ત ચોખ્ખું સંભળે, ક્યારેક તો હું બોલે ને બધુંય ઉપરથી. ચાલો ગાઈઝ, હું ને રેખાબેન બે જઈ છીએ સપ્તાહમાં. હવે છેલ્લી અડધી પોણી કલાક રહી છે, કા રેખાબેન?
હા.
ત્યાં અમે બે જઈ દોડા દોડ, હવે જઈ ફટાફટ. હાલ ધમો, જલ્દી આવજે. બધાય કાલે તે દી મને એવી મજા આવી હતી પમદી.
તું આવી હતી?
હા, કાલે જ નહોતા આવી, પમદી આવી હતી.
કઈ કિશન કરતી છું તે.
બોલો બાલકૃષ્ણ લાલ કી જય.
ચાર્જિંગમાં હતો.
હવે બધા બહેનોને રાસ રમવાનો છે, તો બધા બહેનો ગોઠવાઈ જાય સરસ.
સપ્તાહમાં જો આજ તો ચોકલેટું ચોકલેટું ઢગલા આપ્યા, અમારે આખું થાવડી ભરાઈ ગઈ. આટલી બધી ઓલા છોકરા નહીં દેતા હોય તો ખાધા કરશે.
ના રે ના, અહીંયા રમ્યા
કેટલી પણ દીધી સાચું ચોકલેટ ઉડાડી હતી.
નંદ ઉત્સવ હતો આજ, બહુ મજા આવી.
મમ્મી વહેલા વહી ગયા હતા, હું તો બસ પાછળથી ગઈ વળી.
નંદ ઉત્સવ ને રાસ ને એવું બધું હતું આજ.
છે તો અમે આવ્યા એ પેલા ચોકલેટ ઉડાડી નાખી છે.
હા, પેલા ચોકલેટ તો નંદ ઉત્સવ થયો ને તરત જ કાનો આવ્યો ને અમે આવ્યો. 2 મહિનાનો હતો કાનો.
મસ્ત નાનો અન કોકનો છોકરો હતો, 2 મહિનાનો કઈ નતો, 5-6 મહિનાનો એમ તો લાગતો.
2 મહિના કઈ મને 2 મહિના જેવું લાગ્યું.
પછી ઓલા હું નૈના ફઈએ તેડો હતો ને, મને 5-6 મહિના જેવો લાગતો હતો, એવું હતું. જો ચોકલેટ ઢગલા. પછી તો શરબત ને એવું આવ્યું હતું. અમે બધા રાસ લઈ લીધા ને પછી ઘડીક વાર રાસ લીધી, મજા પડી ગઈ અમને. અને મમ્મી આજે લાવ્યા છે દ્રાક્ષ, ટામેટા, કેળા, સંતરા અને દાડમ. અને પછી લેવા છે ગલેલી. ગલેલી આવવા માંડી હવે.
હવે પૂરી ખાવા માંડ્યો.
નીલને બહુ ભાવે, પણ મેં ઠંડી કરવા મૂકી, મેં પછી મસ્ત ઓલું છાલ ઉતરે, નહીં તો કઈ પેલા છાલ ઉતરે નહીં.
50 રૂપિયાની લીધી, 50નું દ્રાક્ષ લીધી, 50ના સંતરા લીધા.
હા, હવે ધીમે ધીમે દ્રાક્ષ ને એવું બધું જવા મળશે.
ફ્રૂટ લઈને વહી આવી.
શાક તો એનો લીધું
શાક તો પડ્યું જ નથી, રીંગણા, દૂધી, કારેલા, ગુવાર, શાકભાજી પડ્યું છે એટલે કાંઈ ન ગમે, કાંઈ લીધા, કેરી લઈ આવી.
તે કાંઈ નહીં હાલશે. છે ધાણા લીધા, લાલ મરચા, લાલ મરચા, ધાણા. જો ધાણા પાછા ઘણા બધા દુકાન માટે જોતા હોય, લાલ મરચા ને એવું બધું. અને પ્રસાદીમાં જો ફરાળી ચેવડો હતો. બે અગિયારસ છે, મેં તમને પહેલા કીધું હતું ને, કોક આજ રહ્યું છે, કોક કાલ રહ્યું છે, એટલે પછી એવું બધું હતું. કાંઈ નહીં, ચાલો મારે થોડીક ઇસ્ત્રી કરવાની છે, એ બધું કરી નાખવી ફટાફટ અને પછી પછી રસોઈની તૈયારી કરશું. 3 દિવસ ક્યાં સપ્તાહના?
ચાર
ના રે ના,
4 દિવસ ચોથે દિવસ.
પેલા દિવસ તમે નહોતા ગયા કે? હા હા હા, 4 દિવસ વહી ગયા, બોલો ખબર એ ન પડી. 7 દિવસની હશે ને?
હમ.
7 દિવસની છે. કાંઈ નહીં, કાલે થોડાક વહેલા જશું, મજા આવે બીજું શું. તો ગાઈઝ મસ્ત ગરમા ગરમ ખીચડી બની ગઈ છે અને કઢી બની ગઈ છે. અને ખીચડી જો આપણી એકદમ જ મસ્ત બની ગઈ છે. ઢંઢણાણ, ખીચડી તૈયાર. <laughs> જો મસ્ત બની ગઈ છે અને એકદમ હજી ગરમ ખોલી જ છે, વરાળું નીકળે છે. તો આજે મસ્ત કઢીને ખીચડી, બધું શાકભાજી પડ્યું હતું ને તો કીધું થોડું થોડું વાપરી જ નાખવી, એટલે મસ્ત વેજીટેબલ ખીચડી બની જાય. તો જ્યારે ખીચડી કઢી હોય ને ત્યારે અમારે 3-4 જણાને તો રોટલી જ ન હોય, ખાલી ખીચડી ને કઢી ઉપર જ રહેવાનું હોય, પણ બહુ મજા આવે. કઈ નહીં, ચાલો હવે પેલા રાહુલભાઈને બેસાડી દઈ, પછી અમે બધા બાકીના બેસશું. મસ્ત ખીચડી બની ગઈ છે, વેજીટેબલ બધુંય નાખીને. વાસણ ને બધું સાફ થઈ ગયું મસ્ત કમ્પ્લીટ. મમ્મી અહીંયા ફોન જોવે છે, પપ્પા અહીંયા ફોન જોવે છે, ને ધર્મભાઈ શું કરતા હશે? ચોકલેટ ઉઠલવે છે. અન અરે વાહ,
આમ તો ઢોળાઈ દો આપણે.
ધર્મભાઈ ચોકલેટ ઉઠલવે છે.
ને વાગી ગયા છે 9:30. આજ તો હું વહેલી ફ્રી થઈ ગઈ છું, પણ હાલવા જવાનો કંઈ, વોકિંગ કરવા માટે જવાનો કંઈ વિચાર નથી. મને અંદરથી એવું લાગે છે કે હું થોડીક થાકી ગઈ હોય ને એવું. તો હવે હું બેસીશ, આરામ કરીશ, બાળકોને થોડુંક ભણાવીશ, લખાવીશ, એવું બધું કરીશ. બીજું શું, ક્યારેક ક્યારેક એવું થાય, ક્યારેક તો હું બહુ મોડી 10 વાગે ફ્રી થાઉં તોય ચાલવા વહી જાવ અને ક્યારેક ક્યારેક વહેલી ફ્રી થઈ જાઉં તોય મારું મૂડ ન હોય. આજ જરાય મૂડ નથી, તો કાંઈ નહીં, ચાલો આપણે ચાલવા નહીં જઈએ અને કામને એવું બધું કરશું ધીમે ધીમે. થોડા કપડાં મૂકવાના બાકી છે, એ બધું કરશું. બ્લોગનો એન્ડ આપણે અહીંયા કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે ફરીથી મળશું નવા વિડીયો સાથે.